નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ અગિયાર બાર બે હજાર પચીસ, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ વાંકાનેર માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું તેત્રીસોથી આડત્રીસો નેવું રૂપિયા, રાયડો સત્તરસો દસથી અઢારસો ત્રીસ રૂપિયા, એરંડા એક હજારથી તેરસો રૂપિયા, ચણા નવસો સિત્તેરથી એક હજાર ત્રેવીસ રૂપિયા, સોયાબીન આઠસો ત્રેવીસથી આઠસો સાઠ રૂપિયા, જુવાર સાતસોથી નવસો દસ રૂપિયા, વરિયાળી તેરસો બોતેરથી પંદરસો સોળ રૂપિયા, તલ સફેદ સત્તરસો એકસઠથી બે હજાર ચાલીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો સાઠથી પાંચસો ઓગણીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો પચાસથી પાંચસો પચાસ રૂપિયા, મગફળી સાતસોથી ચૌદસો બાવન રૂપિયા, કપાસ અગિયારસોથી પંદરસો પાંત્રીસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.